મિત્રો, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ ઈશુદાન ગઢવીજીનો આજે જન્મદિવસ છે અને તેને શુભકામનાઓ પાઠવતા ગોપાલ ઇટાલિયા તેમના સાથી મિત્રએ જે પોસ્ટ કરી છે તે પોસ્ટની અંદર ગોપાલ ઇટાલિયા શું લખી રહ્યા છે આજે આપણે વિગતવાર વાત કરીશું. ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ હતા અને ગોપાલ ઇટાલિયાની બાદ ઈશુદાન ગઢવીજી પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ હાલની અંદર છે અને ઈશુદાન ગઢવીની જે સંઘર્ષની કહાની છે તેને વર્ણવતા ગોપાલ ઇટાલિયા જે છે ઈશુદાન ગઢવીજીને તેઓના જન્મદિવસની શુભકામનાઓ પાઠવતા એક પોસ્ટ કરી છે પોતાના ફેસબુક અકાઉન્ટ પર. તો મિત્રો, આપણે જોઈએ કે ગોપાલ ઇટાલિયા શું લખ્યું છે તેઓની પોસ્ટની અંદર. તો મિત્રો, ગોપાલ ઇટાલિયા પોસ્ટની અંદર જે લખ્યું છે આપણને વાંચી સંભળાવું છું. ઈશુદાન ગઢવી નામ કાફી છે. એક અંતરિયાળ ગામડાના સામાન્ય પરિવારથી આવીને અમદાવાદના એસજી હાઈવે પર આવેલા નામચીન મીડિયામાં એડિટર બની જવાની મુસાફરી ખૂબ જ સંઘર્ષમય રહી હશે, પરંતુ આટલો સંઘર્ષ કરીને ગુજરાતના નામચીન એન્કર બન્યા પછી પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતા માટે તેઓ પોતાની સેટ થયેલી જિંદગી છોડીને રાજનીતિમાં આવવાનું તો બધા ઈચ્છે છે, પણ જેલનો, અપમાનનો, વિરોધ થવાનો કે રાજનીતિમાં ટકી નહીં શકવાનો ભય બધાને લાગતો હોય છે. ઈશુદાન ગઢવી સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો અને જેલમાં ગયા, આક્ષેપોનો સામનો કર્યો તેમજ અનેક મુશ્કેલીઓ વેઠીને પણ ટકી રહ્યા. ઈશુદાન ગઢવીનું મક્કમ મનોબળ, સરળ અને સહજ સ્વભાવ, સૌને આદર આપવાની સમજણ, પાર્ટીમાં સૌને સાથે રાખવાની આવડત અને લોકો માટે કાંઈક કરી જ છૂટવાની ભાવના અને ઈશ્વર પ્રત્યે અપાર શ્રદ્ધા, આટલા ગુણો તેમને સક્ષમ નેતા તરીકે સ્થાપિત કરે છે. પાર્ટીમાં તેઓ હંમેશા મારા માર્ગદર્શક રહ્યા છે. કોઈપણ મુશ્કેલ સમયમાં તેઓનો સાથ અને માર્ગદર્શન હંમેશા હાજર જ હોય છે. એવા મારા નેતા અને મોટાભાઈ સમાન પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાન ગઢવીને જન્મદિવસની શુભેચ્છાઓ. ઈશ્વર ઈશુદાનભાઈને હંમેશા તંદુરસ્ત અને હસતા રાખે એવી પ્રાર્થનાઓ. તો મિત્રો, આ જ રીતે ગોપાલ ઇટાલિયા છે તે ઈશુદાન ગઢવીજીને શુભકામનાઓ પાઠવતા ફેસબુક અકાઉન્ટ પર તેઓના સંઘર્ષની કહાની વિશે પણ લોકોને જણાવી રહ્યા છે કે ઈશુદાન ગઢવી જે સંઘર્ષ કર્યો છે, પોતાની જીવન, પોતાની જે શૈલી હતી જેને સેટ કરી હતી, તેઓએ એક એન્કર તરીકે તેઓ મીડિયાની અંદર કામ કરતા હતા. તો મિત્રો, તેઓની સેટ થયેલી જિંદગી તેઓએ છોડી અને રાજનીતિમાં આવ્યા અને ખેડૂતો માટે તેઓ લડી રહ્યા છે તેનું વર્ણન ગોપાલ ઇટાલિયાજી લોકોને બતાવી રહ્યા છે અને નીચે એક ફોટો મૂક્યો છે કે જ્યારે તેઓ પ્રવીણ રામ ખેડૂતોની એક યાત્રા કાઢી હતી, તેની અંદર તેઓ પણ હાજર હતા. તેઓની અંદર ગોપાલ ઇટાલિયા અને ઈશુદાન ગઢવી છે ટ્રેક્ટરના એન્જિન પર બેઠા છે અને રાજુભાઈ કરપડા છે તેઓ એ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. તો મિત્રો, એ જ રીતે એક ફોટો પણ મૂકી છે કે જે રીતે તેઓ ખેડૂતો માટે અવાજ ઉપાડી રહ્યા છે અને લડી રહ્યા છે, તેને એક યાદગાર પ્રસંગ તરીકે એક ફોટો પણ મૂક્યો છે. તો મિત્રો, આ જ રીતે ઈશુદાન ગઢવીજીના જન્મદિવસ નિમિત્તે ગોપાલ ઇટાલિયા તેઓના ફેસબુક અકાઉન્ટ પર જે પોસ્ટ કરી છે તે આપણને આ રીતે કંઈક જોવા મળે છે. તો મિત્રો, શું માનવું છે તમારું આ પોસ્ટને લઈને, ગોપાલ ઇટાલિયાને લઈને? તો મિત્રો, ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.